ગજરા કાઢ્યા.
હા, ભૂલ ના થાવતા ને હમણાં તો કા?
કાંઈ લાવ્યા ના ભૂલના.
કાલે આવ્યા હતા?
કયા?
એ તો કાલ હાંજે કે?
શીખું લઈને આવ્યો હતો તાર બાપુ.
એ તો મને ખબર છે. તો ભાઈ હાર્વેસ્ટિંગની નવી પ્રક્રિયા છે આજ ચાલુ કરી દીધી આપણે. તો આ પ્યાલીઓમાં ભરી અને આપણે થોડીક એક બિયારણની રોપણી કરવાની છે, અખતરો કરવાનો છે. તો એ ચાની તો બધામાં બબે ત્રણ ત્રણ છે બિયા એ નખાઈ ગયા. આની કરીને આમ દાટાઈ ગયું છે, હવે એને ખાસ પાણી આપી દઈ. તો જો આમાં બધામાં બિયાનું લાવ્યો, પણ અત્યારે થોડુંક આનું ફિનિશિંગ કામ છે ને, થોડોક એક બોલ ક્યાંક હલે છે, તો બોલ હલે છે ને એને કારણે આજે આખે આખું ડગ થઈ ગયું છે. અને જોરદાર આ બધી પ્યાલીઓમાં હે આપણે બિયારણનું વાવણી કરી દીધી. હવે ઉગશે ને છોડવા મોટા થાય ને પછી આપણે આમાં સોંપશું. તારા જય મુરલીધર ને જય દ્વારકાધીશ બધાને, કેમ છો બધાય મજામાં ભાઈ? તો શરૂઆત કરીએ આજના હવાર હવારના વ્લોગની. તો અત્યારે તો આપણે વાડીએ અને અત્યારમાં જો હું એક્ઝેક્ટ પાછળ પડી છે ઓયણી, આજ થોડીક સેટી પડી હતી એક વાડી, ત્યાંથી લતાવ્યો છું. માંડ માંડ ભાવ ખભા બધા દુખવા માંડ્યા. તો અત્યારમાં આપણે વાડી આવી ગયા હતા અને બપોર પછી જોઈએ છીએ ઓયણી લઈને જો મેળ આવે તો આજના દિવસમાં વાવવાનું છે. તો થોડું ઘણું બાકી છે, આપણે કાંઈ મીડિયમ જોતા હોય પડતર તો એ વાવી દઈએ. અને અત્યારમાં જો ધુવાળો ધુવાળો હે વાડી, કારણ કે માખી મચ્છર માઇક જે બધું હોય એ ટૂંકમાં ઢોરને કંઈ નડે નહીં. અને આપણે અત્યારે ઓયણી છે એ કમ્પ્લીટ કરીને રાખવાની, એટલે બપોર પછી જો આજ તો હારામાં હારી બરાબર છે, વરસાદ નામે ઠામે આગળ ગયો એમ કહેવાય તો એ હાલે. અને અત્યારમાં જઈએ છીએ ઘડીક આપણે ભીંડા ઉતારવા, તો ચા પાણી પછી પીવું. હજી દસ વાગ્યા નથી, થોડોક વાર છે દસ વાગ્યાની, તો થોડીક વારમાં જ છે આપણે હવે શેખ ઓલે ખેતરે છે ભીંડા ઉતારવાના છે, તો ત્યાં જઈ. અને અત્યારમાં તમે જોવો એક્ઝેક્ટ તડકો કેટલો બધો છે, આંખો નથી ખુલતી એવો બધો જોરદાર છે એ તડકો છે. અને આપણે હવે હાલીએ ધીરે ધીરે વાતીમાં ઓલી બધું ભીંડા ઉતાર લઈએ. બપોર કે એ કામ છે એ ઓછું થઈ જાય ને બાકી અત્યારમાં માંડવી જો ખાસ કરીને તડકાની જરૂર હતી તો તડકો મળી જાય એટલે ટૂંકમાં બધી ફલે ફાલે એને જેમ કહેવાય ને કે હારા હુયા બે ને એવું બધું થાય. તો હાલો હવે આપણે શરૂઆત કરીએ આજના બ્લોગની દોસ્તો. તો વીડિયો છેલ્લે સુધી જોડાઈ રહેજો, તો તમને જાણવા મળશે રોજ કંઈક નવું નવું. તો થોડીક સેટેથી ઓયણી તો હું લાવ્યો, પણ અત્યારે થોડુંક આનું ફિનિશિંગ કામ છે ને, થોડોક એક બોલ ક્યાંક હલે છે, તો બોલ હલે છે ને એને કારણે આજે આખે આખું ડગ લે છે, સેને ઉષા નીચે થઈ જાય અને સીધી રહેતી નથી. તો આપણે પેલા છે ને ડગ પાના ફેરકી કરવી જોઈએ. સેન હાવ આ વરસાદનું હુકાઈ ગયું તો ઓઇલ મૂકી જોઈએ. બાકી આમાં જ આ ગરેડી જે છે ને એ જ આપણે નાખ, આનાથી ના ના આમ તો બરાબર જ છે. અડદ માટે તો આ સ્પેશિયલ જે એક એક સિંગલ દાણાવાળી ગરેડી છે બરાબર છે, તો એ આપણે નાખશું. પછી છે અહીંથી વેતું મૂકશું બપોર પછી ટાઈમ મળશે ને એવું થાય તો, નકર પછી કાલના દિવસમાં. પણ આને તૈયાર રાખી એટલે ડાયરેક્ટ છે પછી લઈ જવાનું રહે. તમે તો અત્યારમાં ભારે વાટ લીધી લાગે માં.
તે શું કરે ભારી તારો ખાઈ જાય.
હું ડાહડા છે
દાણા ને મસલા.
હે?
તો શું?
એ તો કહો, અત્યારે ભારે વાટ લીધી, અટાણ પવનમાં નહીં વાંધો આવતો હોય.
પવન
હા,
પવન હોય ને તો વાંધો ન આવે.
ઠેક.
નો પવન હોય ને.
હું કે માંડવી?
માંડવી એટલે બાર ગજરા કાઢ્યા. માંડવી એટલે ગજરા કાઢ્યા.
હા, ભૂંડણા થાવતા ને હમણાં તો કા?
કાંઈ લાવ્યા ના ભૂલના.
કાલે આવ્યા હતા?
ભૈયા શીખું લઈ શું કે શીખું લઈને આવ્યો હતો તાર બાપુ.
એ તો કાલે હાંજે કે? એ તો મને ખબર છે, પછી હાંજે રાતે આવ્યા હતા.
જાય છે ને.
ઠેક.
એટલે તો ફોન આવ્યો હતા આટો દેવા.
આમ બધા એવાની દવાઈઓ છાંટતા લાગે બધા.
કરવા કેટલા બધા
હા, એ ભીંડા ઉતારે ને.
એની બાપા હે.
હાલો, મારે જવું છે ઘડીક ભીંડા ઉતારવા લાગુ.
હા
બાકી હવાર હવારમાં અત્યારમાં તડકો સારો છે ને, વરા ફારી થઈ ગઈ છે ને માં, એટલે કંઈક થોડી ઘડી કામ કરીએ, બરોબર ને?
હા, આમ તો કરવું હોય.
તમારે ભારી વટાઈ ગઈ એટલે અહીં તો વારા લાગે, અહીં તો ઠેકીને પડત ક્યાંક.
હા.
ભારી સડાવી પડશે કે સડી જાય? તો હાલો, હવે થોડાક ધીરે ધીરે હાલીએ અને પછી છે ભીંડા ભીંડા કંઈક ઉતારા જાય. તો ભીંડાનો માહોલ જામ્યો છે પાછો ભાઈ, લીલવણીઓ જોરદાર ઘટાની પાછા હતા ને એવા ને એવા થઈ ગયા છે બધા હારા મારા. અને મીંડા એટલે ઢગલા બધું ઉતરો પાછા, જેમ બરાબર થતી જાય ને એમ ઉતરતા જાય. અને ઊંડી પર હાલે છે જો હાથી, તો માંડ વરાપ જેવું થયું છે, એમાં હાલે છે ધીરું ધીરું હાથી અને નેદવાનું એ બધું ભેગું હાલે છે. અને આપણે ઉતારી છે અત્યારે અહીંયા ઢગલા બંધ ભીંડા, તો ઉતારીને ઢગલો કરી લઈએ એટલે કાલ છે પાછા માર્કેટમાં વયા જાય નેશનલ લેવલે. તો પવન ફૂંકાય છે દોસ્તો બહુ, અને અત્યારે આપણે ઉતરી ગયા છે આ બાજુ એક્ઝેક્ટ તમને દેખાતા હશે ભીંડા. બાસકા ભરીને આપણે ઓલી ગાડી લઈને પછી જાવું. અને અત્યારે જો પવન બહુ ફૂસવાટા મારે છે આજના દિવસની જોરદાર વરાપ કઈ ઘટે નહીં એવી થઈ ગઈ છે ને. ઓલે બધું હાથી હાલે છે, ફેદવાનું હાલે છે. અને હવે આપણે હાલો થોડીક વારમાં કામકાજ કરીને પછી ચા પાણી પીવીએ ને એવું બધું કરીએ. તો બપોર કેડે ક્યાંક ક્યાંક સડ્યા છે વાદળા ભાઈ. અત્યારે આપણે જઈશ થોડુંક બધું આ બધું સામાન સર સામાન લઈને વાવેતર કરવા. આમ દવા છાંટો ના લે, એક બાજુ એક બાજુ પવન ફૂફાટા મારે ને એક બાજુ વરસાદ થયો, બધું ભેગું થયું છે. ચાલો ધીરે ધીરે હાલી ઘર જઈ આવીએ. તો ભાઈ હાર્વેસ્ટિંગની નવી પ્રક્રિયા છે આજ ચાલુ કરી દીધી આપણે. તો આ પ્યાલીઓમાં ભરી અને આપણે થોડીક એક બિયારણની રોપણી કરવાની છે, અખતરો કરવાનો છે. તો એ ચાની પ્યાલી આવે કપ, એમાં જ આપણે કાળી માટી ભરી દીધી છે. અને હવે એમાં બિયારણ છે એક પછી એક ટન બાય ટન લગાડી દઈએ અને પાણી પાઈ દઈએ તો છોડવા થઈ જાય. તો પછી આપણે આમાં વાવેતર કરશું એનું. તો આજે આનો ફર્સ્ટ અખતરો છે, તો વિડીયોમાં જોતા રહેજો કે નેક્સ્ટ ટાઈમે શું થાય છે આમાં ખબર પડે આપને, કારણ કે આ બધી અખતરાવાળું છે. અને આમાં બધે આજે જો હોવાઈ ગયું છે આખે આખું, આજના દિવસમાં કમ્પ્લીટ થઈ તો બધામાં બબે ત્રણ ત્રણ છે બિયા એ નખાઈ ગયા. આની કરના દાટાઈ ગયું છે, હવે એને ખાસ પાણી આપી દઈ. તો જો આમાં બધામાં બિયાનું વાવેતર થઈ ગયું છે આખે આખું. હવે લઈ આવું છું હું આગળ અહીંથી પાણી, પછી પાઈ દઈ પાણી. તો હાલો ભાઈ, હાર્વેસ્ટરનું જે હાર્વેસ્ટિંગનું કામ હતું થઈ ગયું છે અને જોરદાર આ બધી પ્યાલીઓમાં હે આપણે બિયારણનું વાવણી કરી દીધી. હવે ઉગશે ને છોડવા મોટા થાય ને પછી આપણે આમાં સોંપશું. તારે આગળ અત્યારે એટલાનો અખતરો કરીએ, નેક્સ્ટ ટાઈમ છે એ જોયું જાય કે આમાં સફળતા મળે તો આગળ કંઈક નવા જૂની કરશું. જો અત્યારે માથે ધૂળ પાણી પાઈ દીધું અને કમ્પ્લીટેડ ભેજ આપી દીધો. હવે સોંપીને જાય છીએ વાડીએ, સાપણી પી આવી. તો હાલો ભાઈ, હવે એટલું લેવા હતા એને પાછું ઠેકાણે પુગાડીએ. અને જો આ ડોલું ને બધું લેવા હતા અને વાં આપણે હવે પ્યાલિયુંથી વાવી દીધું છે. તો જોયું છે ત્રણ ચાર દિવસમાં ઉગી જાય. અને આપણે આ બાજુ આ અધૂરું હતું જે બાકી રહી ગયું હતું, એમાં પણ આજે વાવણીનું કામ છે પૂરું કરી દીધું. તો ક્યાંક ક્યાંક દાણા દેખાય એ અમે ઓલા કરી અને જો સાટા થઈ જાય તો તો એ એકલા ઉગશે. બાકી તો જો કે ભેંસ તો છે જ હજી, એટલે એ કંઈ પ્રશ્ન નથી. જો આખે આખું આ ખેતર પાછું વવાઈ ગયું. હવે આપણે જઈએ છીએ વાડીએ, ચા પાણી પી આવીએ. અને પાંચ સાડા પાંચનો જેવો ટાઈમ થયો છે. ધીરે ધીરે હાલ્યા જઈએ છીએ અને ઘડીક થાય અંધારે મોણી કરશે તો જોયું જાય. વરસાદ હવે આજ તો વરાપ તો સારા ભારી છે, જો કે બે ચાર દિવસથી નો જ થવો જોઈએ તો જ કંઈક આ બધું સારી રીત સુધરે. તો માંડવીને માંડવીને બહુ જોરદાર છે. આપણે હાલો હવે ચા પાણી પી આવીએ અને ત્યાં પછી કંઈક પાછું દૂધ લઈને ગામમાં જવાનું થાય. તો હાલ આપણે થઈ ગયું આજનું કામ બધું પૂરું. હવે હાલીએ છીએ આપણે ગાડીની ચાવી લઈ અને ગામ બાજુ. હવે જો કામ થઈ ગયું પૂરું અને ચાવી લઈને આપણે ઉપડ્યા ગાડી લઈ અને ગામમાં આવી. તો અત્યારમાં એક થોડીક વાર પહેલાં એક રેડો આવી ગયો, તો બહુ વાંધો નથી આવ્યો. જો કે પવન આજ બહુ ફૂંકાય છે જોરદાર, ખડરાટી બોલે છે પવનની, તમે જોઈ શકો છો એક્ઝેક્ટ જાહેર ને બધું. તો આમે અટણમાં જો આજ પાછું વાતાવરણ થોડોક ફેર પડી ગયો છે, કારણ કે વરહુ વરહુ થઈ ગયો પાછો એવું લાગે છે. આગાહી છે ને આ પટ્ટો આખે આખો વરસાદનો છે, અંધારો છે અને એવું બધું છે ને. હાલો મળશું તે કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાય આવજો. જય મુરલીધર અને જય દ્વારકાધીશ.